ઝઘડિયા તાલુકાના સિલિકા પ્લાન્ટ ઉદ્યોગ સંચાલકો દ્વારા ભૂંડવા ખાડી તથા રતનપુરવાળી ખાડીમાં ઉપરના વિસ્તારમાંથી પ્રદૂષિત પાણી છોડી દેવામાં આવતા હોવાની ફરિયાદો અનેકવાર ઉઠવા પામી છે. આજરોજ સવારે રતનપુર ગામ પાસેના સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પરના પુલની નીચે પાણી અત્યંત પ્રદૂષિત અને દુર્ગંધ મારતું હોવાનું ગ્રામજનોના ધ્યાને આવ્યું હતું. ગ્રામજનો દ્વારા ખાડીના કિનારે જઈ જોતા અસંખ્ય જળચર જીવો અને માછલીઓ મૃત હાલતમાં ખાડીના પાણીમાં જણાઈ આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રતનપુર ખાડીમાં રતનપુર તેમજ આજુબાજુના ગામના ઢોર ઢાંખર પાણી પીતા હોય છે, ત્યારે આવા પ્રદૂષિત પાણીના કારણે મૂંગા પશુઓના જીવ સામે પણ જોખમ તોળાઈ રહ્યું છે. આજ રોજ રતનપુરની ખાડીમાં છોડવામાં આવેલ પ્રદૂષિત પાણી બાબતે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને આ બાબતે ટેલિફોનિક જાણ કરી પાણીના નમૂના લેવાની રજૂઆત કરવામાં આવી હતી અને જ્યાંથી આ પાણી છોડવામાં આવી રહ્યું છે તેની તપાસ કરી તેની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવા માટે જણાવ્યું હતું.
ની જે નદી આવેલી છે ત્યાં ઘણી માત્રામાં માછલાઓ મરી ગયેલા અમને જોવા મળ્યા. તો ગામજનોએ આવીને મને રજૂઆત કરી એટલે અમે સ્થળ પર આવ્યા, નદીમાં જોયું, લગભગ બહુ માત્રામાં મરી ગયેલા માછલા છે. તો આપણે તંત્રને એ જ જણાવવાનું કે આ જે નદીમાં પાણી જે દૂષિત પાણી છે તે ક્યાંથી આવ્યું ને કોણે છોડ્યું, આ કૃત્ય કોણે કરેલું છે આટલું મોટું? કેમ કે અમારા આ નદીના અંદર ઢોર ઢાકર જાનવર આ પાણી પીએ છે, તો આ કેમિકલયુક્ત પાણી પીવાથી જાનહાનિ જાનવરોને બી થાય અને ગામજનો આ નદીનું પાણીનું ઇસ્તેમાલ પણ કરે છે. તો મારે વન વિભાગને બી જણાવવાનું કે આ જે દૂષિત પાણી આવે છે તે તમે જો ક્યાંથી આવે છે ને કેવી રીતથી આવે છે. એટલે બસ મારે તંત્ર પાસે એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવે. પાણી બિલકુલ કેમિકલયુક્ત જેવું છે. હમણાં તમે હાથમાં પાણી લો તો પાણી પણ દૂષિત મારે છે. એટલે મારે તંત્ર પાસે એ જ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આનો નિકાલ લાવે રતનપુર નદીનું, કેમ કે અહીં જાનવરો, મૂંગા જાનવરો, પશુ પાણી પીએ છે. એટલે તંત્ર પાસે મારી એ જ અપીલ છે કે જલ્દીથી જલ્દી એનું નિકાલ લાવે.
કેમિકલયુક્ત પાણી છોડેલું છે, જેથી અમે જીપીસીબી પાસે માંગણી કરીએ છીએ કે તેઓ આ પાણીની ચકાસણી કરે અને અમને ન્યાય અપાવે.